હું કરે, રાત તો જાય એવી નહીં.
તો હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે નવ અને શું અત્યારે વાગી જશે નવ અને આપણે મસ્ત નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી દીધી. આજે રનિંગ કરવાય નહીં જ્યાં કે કસરત કરવાય નહીં જ્યાં, બે દિવસથી લેટ ઉઠાય છે કોમના કારણે, વહેલા ઉઠી શકતા નહીં એટલે કસરત કરવા જવાનો મેળ આવતો નહીં. બાકી ચા પીવાની બાકી છે તો ફટોફટ ચા પી લઈએ. અને સવારે સાડા સાત વાગ્યાનું પેલા ભાઈને લેવા ગયો હતો હું પોણી વાળવા, તે આપણે ડુંગળીમાં પોણી વાળવાનું ચાલુ છે. મારા ભાઈને બે જણા, એટલે ચપ્પુ ખબર નહીં બેટા મને તો. અને એક છોકરું અત્યારે વહેલા વહેલા શું ખાય છે, શું ખાય છે બટા જેવું ખોઈલા તું, બટા જેવું ખોઈ પેલા ચાપુ બરાબર. હરકે હરકે ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. તમે તું કહો, હું તમે શું કહું?
તમે ખાવા તમે.
અત્યારે વહેલા વહેલા ગોડું છોકરું ટોમેટો. તો મિત્રો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, કારણ કે એના વીડિયો પડ્યા નહીં. તો મોમા આવશે તો હું મોમાની વાટ જોયો છું, એટલે ચા પીને ફટોફટ રેડી થઈ જઈએ, મળીએ નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે અને ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે. અત્યારે નાસ્તામાં પૌવા બનાવ્યા છે, તો પૌવા અને ચા નાસ્તો કરી મળીએ નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા નવ ને અમે રાખોમાં બે જણા શૂટિંગમાં નીકળી ગયા છીએ, પણ પવન બહુ છે એટલે કદાચ અવાજ આવે છે કે નહીં આવતો કોઈ ખબર નહીં. બાઇક લઈને નીકળ્યા છીએ. શૂટિંગનું લોકેશન ખતરનાક છે, રોડ ઉપર નહીં, નેરિયા ઉપર છે.
ગયો હતો પ્રેમી એક દી તને બંગડી અમે મારી આલી. મોતનો મારો.
હા, હું કામ થઈ રહ્યું છે. તો મિત્રો રોડ બની ગયો છે, ઘણા દાડે ઘણા દાડે રોડ બન્યો છે.
ચલો વાંધો નહીં,
તકતકાટ કરી દીધો તમે તો.
અમારી વાલ કંપની આવી જઈ છે હવે. નેતાજીની વાત જોઈને બાપડા બેહી રહ્યા. અમારા નેતાજી છે ને રહ્યા હાચબ્બા પડી હોય. અમુ રોડ બની ગયો છે. હા
बिठा दिया है अभी.
હા,
नेताजी को इधर बिठा दिया है. हम बैठ गए हैं इधर.
હા, સારું. હા, ઓહો.
આ મોટા પથરા પથરા હતા ને, અમુ રોડ મસ્ત બન્યો છે. હલા કેટલા સુધી બન્યો છે?
આટલો બધી.
હા, મૂડ મારી નાખ્યો, અમે તો ખુશ થઈ ગયા હતા. તો મિત્રો Shooting ચાલુ થઈ ગયું છે. શૂટિંગના ગેટઅપમાં આવી ગયા છીએ મસ્ત, અને શૂટિંગનું કામકાજ ચાલુ છે. મોમાં એવાનો કટ ચાલુ છે, બતાવું તમને અત્યારે સવાર સવાર મોર્નિંગ મોર્નિંગમાં.
હમ. અમુક અમે બધું પાલી ગયું છું ખેતરમાં. એંડા બેંડા ઉતારવાના ઉતારી દીધા. તમાકુ એ પાળા ભાગવાના ભાગી નાખ્યા. ઘઉં વાવવાના તે વાઈ નાખ્યા. અમે નવરો ધૂપ થઈ બેઠો, પણ અમે આ શિયાળાની ઠંડી ખમાતી નહીં. શેમ્પુ આવી આવી ખરી પોચી પોચી વસ્તુ હોય ને, ખમણ છે, શીરો છે, માવો છે, ગુલાબ જાંબુ છે, સુતર પેણી છે અને દૂધ પાક જેવું હોય ને પોચું પોચું, મારે ખાલી ઉતારવાનું જ ના કે.
ઓવા ઓવા, હા, ઓવા, બરોબર. ઓહો, અને આમાં પાછા તમારે દૂધ પાક તો જબર ભાવતો. પેલા વાતરા દાડા ઘેર ના બનાવતા.
તો મિત્રો અત્યારે મોર્નિંગ મોર્નિંગનું Shooting પૂરું કરીને ઘેર આવી જાય છીએ અને ડુંગળીમાં પાણી છેલ્લું પીધું જઈને જોતા આવીએ, તો બન્યા રહેજો, તમને બતાવું હું. તો મિત્રો આખું ડુંગળીઓનું ખેતર પડી ગયું છે. સવારમાં પાણી વળી તો મારા ભાઈ ભાઈ વાળ્યું છે અને રાજ્યો હંગાતી આવ્યો છે ભાઈ, એવો હંતાય સવા આઠ આઠ. મસ્ત ડુંગળી દેખાય છે આખા ખેતરમાં. અમુક અને વીસ દાડે કહો તો પચીસ દાડે પાવાની હોય. કાલે આપણા આટલો બે પાળીઓ રોપ ખૂટ્યો તો ખાલી એક એક આ પાળ્યું અને એક આ પાળ્યું, બાકી બધો ચોપાઈ ગયો છે. તો મિત્રો અત્યારે વાગી જશે બાર ને આપણે ખેતરમાંથી ઘેર આવી જઈએ છીએ. ડુંગળી મસ્ત પી જાય છે અને હવે થઈ ગયો છે આપણે જમવાનો ટાઈમ ને શૂટિંગમાં જવાનો ટાઈમ. તો ફટોફટ જમી લઈએ અને પછી નીકળીએ શૂટિંગમાં. મારા ભાઈને અને રાજ્ય બે હવે ખાઈ લીધું છે, કારણ કે તમાકુમાં વરસ પોણી એટલે એ લોકો ખાઈ અને હેડ્યા તમાકુમાં પોણી વાળવા માટે. અને આપણે જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને.
તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે તુવેરનું મસ્ત શાક છે, કોરું મોરું. મારા માટે દાળ ભાત છે, ઘઉંની રોટલી છે અને સાસ છે. તો ફટોફટ ખાઈએ અને પછી નીકળીએ. અને પેલું એક છોકરું શું ખાય છે ભાઈ? પીકુ. તો મિત્રો, ફટોફટ ખાઈ અને નીકળીએ Shooting. મિત્રો, એક ચેનલનું Shooting પૂરું કરીને આવ્યા, મસ્ત જમીન. હવે બીજી ચેનલના શૂટિંગમાં નીકળે છે. ચૂલી ઠંડીની બેસી ગઈ છે. તો મિત્રો, એક છોકરો આટલા આવી ગયો. શું ખાધું ભલા? ચોકલેટ ખાઈ ગયો ભાઈ. ખાધું ખાધું. અને મને ટાટા કરવા આવ્યો હોય ને આટલા મૂકવા આવ્યું હોય એક છોકરું. હલે ગોડા, એ ગોદા, એ ગોદા બોલજી. ખાધું?
કાજુ
હું ચોકલેટ ખાઉં છું.
મુટકી કર્યું પોપો લાતો
પપ્પા લાવ્યો તો મુન્યો આવશે.
છે
નિહામાં ગયો હ.
રાંજો
અમે લંકા એવું કોઈ નહીં, આ ચોરોન તો અમે ખોળીએ જ છીએ. મારા ઘેરે ચોરી થઈ જઈ છે, તમારા ઘેરે ચોરી થઈ જઈ છે અને ખેમાના ઘેરે ચોરી થઈ જાય છે. એટલે તો હું અત્યારે હવાર હવારમાં નીકળ્યો છું. બે દાડાથી હરખું ખાવાનું મળતું નહીં કે બળી જેલા રોટલા ખવડાવે છે મને.
આ ચોરને ખરો ને આપણે થતો તો નહીં જ કરવાનો. એ તો આપણે ઘેર નતા ને પિક્ચર જોવા જતા ને એટલે ચોરી કરી જતો.
તો મિત્રો, આપણા તો મોર ઉડી જશે, કારણ કે બીજી ચેનલનું Shooting પૂરું કરીને હવે ઘેર આવી છીએ. અત્યારે વાગી જશે સાડા ચાર. ચા પીવાની બાકી છે અને ચા પીને પછી ફટોફટ ખેતરમાં જવાનું છે. તો ચા પી લઈએ અને ચા પીને મૂડ ફ્રેશ કરીને પછી ખેતરમાં જઈએ. તો બને આવજો. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધો છે અને મકઈ પૌવા અને મમરા લઈ લીધા છે નાસ્તા માટે. કાઉવા
ચલો
લામો ચોટાવ ભાઈ, લાખ ચોટાવ. ડાયું છોકરું હોય તો મને હાલ છે. નહીં તો કત્તી કરી દઉં, કટ્ટી કરી દઉં, કરી જ દઉં, કત્તી કરી દઉં. ઓહો, મસ્ત આવ્યો. ઓહો, ગોડો ગોડો. મિત્રો, ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ, પછી મળીએ. બન્યા રહેજો. તો મિત્રો, ચા પાણી કરી અને ડીગીને જતા ખેતરમાં, એટલે આપણે નીકળી જાય છીએ ખેતરમાં. તો યાર, અમારા બાજુ રાયડા થયા છે ને ફૂલવાળા, ખતરનાક થયા છે. જે ફિલ્મોમાં પિક્ચરોમાં જે બતાવ્યું છે, મસ્ત દેખાય છે. પીળી પીળી ચાદર થઈ જાય ને એવું લાગે છે. જોઈ લો. અને મારા ઘરના આજુબાજુ ઘણો બધો રાયડો વવાણો છે. કેમેરામાં દોસ્તો એટલું બધું ક્લિયર નહીં આવે મિત્રો, પણ યાર શું વાત કરીએ, ખરેખર ગજબ, એકદમ સરસ.
જેના ગામમાં રાયડો પાકતો છે એ મિત્રોને પૂછજો કે રાયડાના ફૂલ કેવા દેખાય. એકદમ પીળી પીળી ચાદર દેખાય મિત્રો. કોના કોને રાયડો વાવ્યો છે એ કમેન્ટ કરજો કે ભાઈ વિરમભાઈ અમે વાવ્યો છે. તો મિત્રો અત્યારે વાગી જશે આઠ, આપણે બેસી ગયા છે જમવા. જમવામાં આજે હું બનાવ્યું છે તમને બતાવું. ખેતરમાં જતા હોત ને એના પછી આવીને રૂનો ઢગલો કર્યો. Shooting કરવાનો મેળ આવ્યો નહોતો બિલકુલ. એટલે હવે નવરા થયા છીએ. આજ ઠંડી ઓછી છે તે વળી સ્વેટર નહીં પહેરી. બે ત્રણ દાડા તો જબર ઠંડી પડી, હવે ઠંડી થોડી કંટ્રોલમાં થઈ છે. જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને અને પછી ફટોફટ જમી લઈએ. તો મિત્રો આપણે જમવામાં બનાવ્યું છે તોદતાનું શાક અને ડુંગળીનું મિક્સ શાક બનાવ્યું છે. મરચો ગરમ કરે છે, બાજરીના રોટલા અને ઘઉંની રોટલીઓ છે અને દૂધ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. બન્યા રહેજો.
હું કરે, રાત તો જાય એવી નહીં. ના હોય તો ગમે તે કોક આઈડિયા તો મારવો જ પડશે. આબરૂ જાય એવું તો ના જ કરાય, ગોદરું લેવા તો ના જ જવાય. ઈ સરાય છે ને સરાય છે, પણ ઉતારવી તો નહીં.
તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર ને આપણે ગયા હતા નાઇટના શૂટિંગમાં, શાંતિથી ખાઈ પી અને Shooting પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ. તો અત્યારે અગિયાર વાગી જશે. તો વિડીયોમાં બસ આજ માટે આટલું જ છે. જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.